એકબાજુ સ્વચ્છ ગુજરાતના બેનર જાહેર સ્થળોએ મસ્મોટા લગાડવામાં આવે છે રાજકીય આગેવાનો ફોટો સેશન પૂરતા સાવરણાઓ લઈને અખબારોની હેડલાઇનમાં ચમકી રહેલા છે ત્યારે આ વિસ્તારમાં પણ ક્યારેક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે તેવું સ્થાનિકો કહી રહેલા છે બેકેરિયાપરાના અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારની સાથે વર્ષોથી ભેદભાવ રાખવામાં આવેલ છે ધારી નગરપાલિકાના ચીફ ઓફિસર આખા આડાકાન કરી સમગ્ર હકીકત જાણવા છતાં અજાણ બની રહેલા છે વેકરિયાપરાના આ વિસ્તારમાં ક્યારેય પણ પાલિકાની ટીમ ડોકાણી નથી આવનારા દિવસોમાં જ્યારે મહાત્મા ગાંધીની જયંતિ આવી રહેલ છે ત્યારે ત્યાં સુધીમાં જો આ વિસ્તારના લોકો માટે સફાઈ અભિયાન હાથ ધરવામાં નહીં આવે તો આંદોલન થકી ધારી નગરપાલિકા કચેરી ખાતે રહીશો પહોંચીને નગરપાલિકાના ચીફ ઓફિસરને ફરજનું ભાન કરાવશે આ અમારે તો આ તકલીફ છે પાણીની

અને મને આરથી દાખલ રાખ્યો આરથી દાખલ જો મને થઈ ગયું ડેન્ગ્યુ અને આની બે ત્રણ વાર અરજી કરી પણ કોઈ કોઈ ધ્યાન દે એમ નથી એવું છે આ બધું કેટલા કામગીરી થઈ જ નથી નહીં નહીં કોઈ વસ્તુ નહી તમે આ બાબતની રજૂઆત કોઈ ને કરેલી છે કરેલી પણ આવીને જોઈને જાય મારું નામ સાવિત્રીબેન રમેશભાઈ આપડા છે અને વેકરિયાપરા માં રહું છું અને વેકરિયાપરા માં જે શેવાડાનો વિસ્તાર છે તેમાં આ ગટરનું છે શેવાડાનો જે વેકરિયાપરા નું પાણી છે ને એ જે રેણક વિસ્તારમાં આવે છે અને આયા જે રેણક વિસ્તાર છે એમાં ગટરનું પાણી બધું અહીંયા ભરાય છે જેથી ગંદકી બહુ ફેલાણી છે ગંદકીના હિસાબે ઘણા લોકો બીમાર પણ છે દાખલ પણ કર્યા છે પણ આ લોકો કોઈ નિકાળ કરતા નથી જે સમસ્યા છે તેની અરજી તો ઘણી વખત દીધી છે આ નગરપાલિકામાં છે આ પાણી છે સેઠ સેઠ જાય છે ડેમમાં પણ ડેમ ભરાવાના કારણે પાછું પાણી આવે પણ આનો કઈક નિકાળ કરો એ ડેમમાંનો છે ને બીજે ક્યાંક સમસ્યા આ જે કાંઈ પાણી છે એ જે જગ્યાએ જવાનું હોય ને તે જગ્યાએ જાય અને આ ઘરની જે રેણાક વિસ્તારની જે જગ્યા છે તેમાંથી હટાવે એવી અમારી રજૂઆત છે મારું નામ ઈલાબેન ચંદ્રેશ ખુલ્લી ગટર છે બીજાને તાવ આવે અને આ ખુલ્લી ગટરમાં ઘરે એટલી દુર્ગંધ આવે ને કે ખાવા બેસે ત્યારે ખાવાનું ન ભાવે એમ ઈ ટાઈમે અને કોઈ અજાણ્યા વ્યક્તિ આવ્યો હોય ને તો એમ કે તમે આમાં કેમ રહો છો હું લગભગ અહીંયા દસેક વર્ષથી સાસરે છું એટલે આની આ પરિસ્થિતિ છે આમાં કોઈ કોઈ ઉકેલ નથી આવો અને બે ત્રણ વાર ઘણા લોકોને આવી રીતે આવતા હોય તો જોઈ જોઈને વયા જાય છે આમાં કોઈ જાતનો ક્યારેય ઉકેલ નથી કર્યો એમ કંઈક ઉકેલ આવે તો અમારા ઘરે બીમારી માટે અહીંયા ઘરે ઘરે ખાટલા છે અમારા દિવસે છે એને આઠ દિવસ દાખલ કર્યા એ લોકો બહુ હેરાન થયા છે આઠ દિવસ એને દાખલ કર્યા અને કેટલા અઢાર તો એને બાટલા સડાવ્યા અમે ઘરમાં એક પછી એક બીમાર હોઈએ જ કેમ કે મચ્છરનો ઉપદ્રવ જ એટલો છે